જો કે હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. જો કે આજે અમરેલી જિલ્લાના વિરળીયાનું કેરાળા ગામના સરપંચ હરેશભાઈ ભગવાનભાઈ રાઠોડ હાલ ચાલુ સરપંચ છે અને એ જ ગામના પ્રેમ પ્રકરણ કરીને એમની કિરણબેન કરીને એમને પ્રેમ કર્યો હતો. હવે આ છોકરી જોકે અગાઉ પણ કોઈની હારે લગ્ન કરેલા હતા, ત્યાં દીકરી દીકરો બે છે, એને મૂકી દીધા અને આને પ્રેમ કર્યો. અહીંયા દીકરી દીકરો બે છે, આને મૂકી અને અત્યારે બીજાને કોઈને પ્રેમ કરીને ખાનગીમાં લઈને આ છોકરી વહી ગઈ છે. કિરણબેન કરીને છે, જેના ફોટા વોટ્સઅપમાં હવે બેનર અંદર નાખું છું. જે દીકરી હવે ક્યાંય હોય તો કાયદામાં એવી જોગવાઈ નથી કે આને પાછી લઈ આવી શકો. પણ આજે 4 ને 2 6 જણાના જીવને જેને ધૂળધાણી કરી નાખ્યા. પ્રેમ કેવી રીતે કરાય, પ્રેમ કોને કરાય, પ્રેમ કેવો કરાય, એવું કંઈક તમને જ્ઞાન હોવું જોઈએ સાહેબ. નકરા ખાલી ગમનિયા જાય કૂતરીયું જેમ છોકરા ગલુડિયા ઝીણે જાય એમ તમે દીકરા ઝણત્યું જાઓ ને હાલ્યું જાઓ, એ એક આ ભારતની સ્ત્રીને લાછન છે સાહેબ. જે કાંઈ ઓલા અગાઉના જે કાંઈ એ બગસરાની અંદર જે પ્રેમ કર્યો હતો ત્યાં દીકરી દીકરો બે છે, એ આ ઓડિયો અંદર ભાઈ બોલે છે, એના ફોટા પણ આમાં છે. પરંતુ જે અત્યારે આ સરપંચ દરજ્જાનો માણસ, અનુસૂચિત જાતિનો સરપંચ છે, હરેશભાઈ ભગવાનભાઈ રાઠોડ, વિરડીયાનું કેરાળા, તાલુકો જિલ્લો અમરેલી છે. હવે આ વિડીયાને બને એટલો શેર કરજો, જેથી કરીને એની મમ્મી જો કદાચ આ બાળકો બે નાના નાના છે અને એની મા વગર રહેતા નથી. હવે આ જે કિરણબેન છે એ તો એની મોજ મસ્તીમાં હજી એને પ્રેમ હુકાણો જ નથી. 4-5 ડિલિવરીની જે બાઈ કરી નાખે તો એને પ્રેમ મરતો જ નથી. એનું જનૂન કેવું હશે તમે વિચાર કરો કે જે સ્ત્રી એના ઉદરમાંથી જે બાળક 9 મહિના પાકે, એને ધવરાવે, એને મોટું કરે અને તોય એ બાળક એના ગળેથી વળગીને એ આખું વ્યૂ જાય ને એ પછી બીજા હારે પ્રેમમાં પડી જાય. આ કેવી આ દુર્દશા છે. જે આ કિરણબેનના આમાં ફોટા મૂકું છું. હવે આને પ્રેમ કર્યો, ઓલાને મૂકી દીધો, હાલો એ દારૂ પીતો તો તેને મૂકી દીધો, પછી ઈવડે એને કંઈ કૂટે હોતી તેને મૂકી દીધો. આ જે છે એ સુરદાસ થોડુંક દેખાવામાં ને એમાં થોડુંક એને ફેરફાર છે. હવે એને પ્રેમ કર્યો, પ્રેમ કર્યા પછી બે બાળકો થયા, ઓલાને બે બાળકો થયા, દીકરી દીકરો બે થયા, અહીંયા દીકરી દીકરો બે છે. હવે અત્યારે ત્રીજાને લઈને ગઈ છે. શું આ સાહેબ ભારતની સંસ્કૃતિને આવી જે બૈરાવું લાછન લગાડે છે? પ્રેમ કેવો કરવો જોઈએ, કેમ કરાય, તમે તમારો ઇતિહાસ વાંચો કે આ ભારતની અંદર કેવા કેવા જે તમારા રંગરેલિયા હાલી રહ્યા છે. હવે આ બે બાળકો રોય છે ને આ સરપંચ ખુદ રોય છે, કેવું એને આટલા વર્ષથી એ સરપંચ એને તું કીધું નથી. એટલે મારે આ વિડીયોના માધ્યમથી કિરણબેનને વિનંતી છે, કિરણબેન આ ઓડિયો તમે સાંભળો તો મારા મોબાઈલ નંબર ઉપર તમે તમારા નામ ઠામ લખીને મોકલજો અને મને ફોન કરજો, કેમ કે હું ફોન ઉપાડતો ન હોઉં એટલે કદાચ તમારા ફોન આવે તો મને ખ્યાલ ન રહે. પણ તમે તમારું નામ લખી અને મોબાઈલ નંબર લખીને મારા વોટ્સઅપમાં મેસેજ કરજો, જેથી કરીને આપણે ચર્ચા કરી લઈએ. અને બને તો આ બે બાળકોનું જિંદગીનું જોવો તમે, કેમ કે નાના બાળક છે, જે બાળક 5 વર્ષથી નીચેના બાળકો હોય એ મા વગર ન રહી શકે. અને પ્રેમ કરવો હોય તો છો આપણા દીકરી દીકરા જણાય નહીં, મજા મજા કરો, પાણીપુરીઓ ખાઓ, પીઝા ખાઓ, બધે હારે મોજ કરો, જલસા કરો, પણ બાળકોને જણીને એની જિંદગી બગાડાય નહીં, એને આખી જિંદગીનું કલંક લાગે, એ મા વગરના થઈ જાય, એને આખી જિંદગી સાંભળવું પડે. એ દીકરી જુવાન થાય તો કે આની મા ભાગી ગઈ છે, કેવડી કલંક છે. બને ત્યાં સુધી ભારતીય સંસ્કૃતિને અખંડ રાખવી હોય, ભારતીય સંસ્કૃતિને લાંછન ન લાગવા દેવું હોય, સ્ત્રી શક્તિને લાંછન ન લાગવા દેવું હોય, તો કિરણબેન આ વિડીયો બને એટલો જે કાંઈ મારા હેતુ પ્રીતુ મિત્રો છે, જે આ બાળકોના હિસાબે આ વિડીયો બને એટલો શેર કરજો કે જેથી કરીને કિરણબેનના કાન સુધી પહોંચે, કિરણબેન આ ઓડિયો સાંભળે અને એનો ઘરવાળો જે કાંઈ છે, આ સરપંચ હાલનો જે કેરાળાના જે હરેશભાઈ રાઠોડ, એ નાના નાના બાળકોને એની મા મળી જાય. કદાચ હરેશભાઈ સાથે ન રહેવું હોય તો જુદા રહ્યો, બે બાળકોને તમે સાચવી લ્યો, કેમ કે અત્યારે માના લાયક છે. જુવાન થઈ ગયા હોય અને મૂકી દો તો વાંધો નહીં, પણ હજી તો માના લાયક છે, જેને માનો પ્રેમ જોઈશે. જે એક કબૂતર કે કોઈ પણ પશુ પક્ષી છે એનું ઈંડું જ્યાં લગન સેવન કરે, એ સેવન જો ન થાય, માની હૂંફ ન મળે તો એ ઈંડામાં બચ્ચું નથી થતું, એનું સેવન કરવું પડે છે. એમ જે બાળક છે એ ઉછેર કરવા માટે જે એને માના ધાવણની જરૂર છે, એને એના સેવનની જરૂર છે, એ મૂકીને જો તમને તમારો રંગરેલિયાને તમે મોજ મસ્તી કરવામાં આવતી, આ જગતની અંદર આર્ય નારી છે એ સ્ત્રીનું અપમાન, જેને આવા કામ કરે ને પછી એને ભારતની અંદર એનું હલકું ઓઢણું કહેવામાં આવે છે, જેને ગુજરાતી ભાષામાં ખરાબ શબ્દ વાપરવામાં આવે છે કે જેને બહુ અભદ્ર વાણીમાં માણસો એને કહીએ છે. પણ હું એક તમને એવી ભાષામાં નહીં કહી શકું, કેમ કે હું એક સારો માણસ છું અને આવું મારાથી બોલવું સારું ન લાગે. એટલે જે આજે બે આગલા ઘરના દીકરી દીકરો તરછોડી દીધા એ માને એને જોઈ નથી, અત્યારે આને તરછોડી દેવો એને એની માનો પ્રેમ મળ્યો નથી. ખાલી તમને બધા નવા નવા પુરુષો ગોતીને તમે તમારી મોજ મસ્તી કરવા માટે થઈને બાળકોની જિંદગી બગાડો છો બેન, આવું ન કરવું જોઈએ. અને કિરણબેન આ ઓડિયો સાંભળો તો મારા મોબાઈલ નંબર ઉપર ફોન કરજો, આ નંબર ઉપર, અને તમારા ફોન આવે ને કદાચ ન ઉપડે તો મને મોબાઈલ મારા વોટ્સઅપ માથે તમે તમારું નામ, ઠામ અને તમારા મોબાઈલ નંબર લખીને મોકલજો. એટલે અમારે જે કાંઈ કોમ્પ્યુટરમાં ને એમાં જોશે એટલે હું તમારામાં મારી રિંગ આવશે. કદાચ ઇન કેસ નહીં ઉપડે, કેમ કે મારામાં શું છે કે થોડુંક ઉપાડવામાં ને એમાં આખા દિવસના બહુ ઝાઝા ફોન આવે છે, એટલે અડધા ઉપાડું છું, અડધા નથી ઉપડી શકતા. એટલે ઘણા માણસો ફોન ઉપાડવામાં કહે છે કે આજે 8 દી થયાની ફોન કરું છું, 5 દી થયાની ફોન કરું છું, પણ ફોન લાગતો નથી. એટલે હું મારી પરિસ્થિતિ, મારા શરીરનું કંટ્રોલ જોઈ જાળવી અને મારે બધાને ફોન ઉપાડવાના હોય, કેમ કે પણ તબિયત પછી બગડી જાય છે. એટલે બેન, આ બાળકોની જિંદગી જોઈ અને મારા મોબાઈલ નંબર ઉપર ફોન કરજો. જો કે એ ભાઈ જે હરેશ છે એ તમને પાછી સ્વીકારી લેવા તૈયાર છે અને તમને મેણા ટણાઈ નહીં બોલે. પોલીસ સ્ટેશન વજીતા કયો તો કોર્ટ વજીતા તમે તમારા બાળકોને સંભાળી લ્યો એવી હું વિનંતી કરું છું કે આ બાળકો રહેતા નથી અને બહુ રોય છે. એની માની હૂંફ અત્યારે સીધા રાત્રે તમે, હવે તમારો પ્રેમ કેવો છે કે આખું ઘર હોઈ ગયું હતું, નાના બાળકો હોઈ ગયા હતા, બીજા ભેગી વહી ગઈ, એ કેટલું ખરાબ મેટર કે છે ને. અને આ લઈ જનાર વ્યક્તિ કેટલો ખરાબ કે આ ચાર ચાર ડિલિવરીઓ કરી, એ કૂતરી વિયાણી હોય એટલા છોકરા જણ્યા પછી આ લઈને ગયો, એ કેટલો સારો માણસ છે એ તમે વિચાર કરો કે જે જેના બાળકની ન થાય, જે જેના લોહીની ન થાય, એ તારી કોઈ દી ન થાય. પણ તમે તો શરીર સુખ માણવા માટે થઈ અને આને લઈ ગયા હો, પણ એ આ સ્ત્રીની એવી હાલત થાય કે કદાચ તો હજી ન્યાય કદાચ બે બાળકો જણો તો એને એક તમને કહું કૂતરા માફત જિંદગી થા. કેમ કે જ્યાં કૂતરી વિયાણી હોય ને એ ગલુડિયા બિચારા રેઠા, પણ કૂતરીએ એના બચ્ચાઓનું પાલન પોષણ કરે છે ને તે તમે જોઈ લેજો કે જેની માં એ બચ્ચાને ઠંડીમાં કદાચ ઉપાડી ઉપાડીને જેના ઘર ફેરવે છે, કૂતરી હોય, મીંદડા, આ જનાવરો છે એને એના બચ્ચાઓ એટલા વાલા હોય છે. ભલા માણસ, તમે માણસ હોવા છતાં, એક ભારતની સ્ત્રી હોવા છતાં આટલા આટલા જગ્યાએ બાળકો મૂકીને તમે તમારી મોજ મસ્તી, તમને તમારો પ્રેમ હજી હુકાતો નથી, તમને તમારી હજી જુવાની પતતી નથી, તમને તમારો હાઉસ મટતો નથી. આ કેટલી અંશની વાત છે. બને એટલો મિત્રો આ ઓડિયોને પોતાના પરિવાર સુધી, પોતાના સગા કુટુંબ સુધી જેટલો બને એટલો શેર કરજો, જેથી આ વિડીયો કિરણબેન સુધી પહોંચે અને કિરણબેન આને સાંભળે અને એના બાળકોની જિંદગીનું જોઈએ. તો કિરણબેન, તમને જો તમારા બાળકોની દયા આવતી હોય અને તમારાથી કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો એ ભૂલ સ્વીકારવા પણ હરેશભાઈ સરપંચ તૈયાર છે. તો આ મોબાઈલ નંબર ઉપર રિંગ કરજો, અન્યથા કોઈ નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને તમે તમારા બાળકો પાસે આવવા રાજી હો તો 181માં રિંગ કરી અને પોલીસ મારફત પણ ઘરે વ્યા જાજો. તેમ છતાંય 100 નંબરમાં રિંગ કરશો તો પણ પોલીસ તમને સહકાર આપીને તમે તમારા બાળકોને સંભાળી શકશો. જો તમારા મા શબ્દનું જો લૂણ પીડ્યું હોય તો તમે તમારે જો તમારા બાળકોનું હિત ઈચ્છતા હો તો. જય ભીમ, નમો બુદ્ધાય. બને એટલા વિડીયોને મિત્રો શેર કરજો કે એ બે નાના બાળકોની જિંદગી બચી શકે ને એને એની માં મળી શકે. જય ભીમ, નમો બુદ્ધાય, જય જવાન, જય સરદાર, જય હિન્દ, જય ભારત.
હાલો.
હલો.
હા.
રામોદથી બોલો મનસુખભાઈ?
હે?
રામોદથી મનસુખભાઈ વાત કરો છો?
હાજી.
કેરાળાથી સરપંચ બોલું છું, હરેશભાઈ રાઠોડ.
કેરાળા?
કેરાળાથી સરપંચ હરેશભાઈ રાઠોડ બોલું છું સાહેબ.
હા, કયું કેરાળા?
કેરાળા વિરળીયાનું, તાલુકો જિલ્લો અમરેલી.
તાલુકો અમરેલી, જિલ્લો અમરેલી.
હા.
હા.
એક મેટર હતી, મારા ઘરના વીઆઈ ગયા છે.
તમારા?
હા.
હા.
ઘર છોડીને જતા રહ્યા છે 10 તારીખે. બરાબર.
એટલે કોઈની ભેગા વિયા ગયા કે ઓમ વિયા ગયા?
કોઈની ભેગા જતા રહ્યા એવું છે શંકા
છે. કોઈ યારે પ્રેમ સંબંધ હતો એવી ખબર છે?
હવે હું તમને પહેલેથી મારી વાત કરું ને મનસુખભાઈ.
હા.
પહેલા હું નાનો હતો ને ત્યારે મારા મમ્મી પપ્પા એક્સવાયર થઈ ગયેલા.
બરાબર.
હું ચોથામાં ભણતો ને ત્યારે.
ઓકે.
એ પછી હું અંધશાળામાં ભણતો અમરેલી.
હા.
ત્યારબાદ આપણે સંગીત વિશારદ કર્યા પછી હું બગસરા ટ્યુશન ક્લાસ ચલાવતો.
હા.
ત્યારબાદ પછી ત્યાં હું ટ્યુશન ક્લાસ ચલાવતો.
હા.
એટલે જે ત્યાં અમરપરામાં રહેતા ને, આ મારા વાઈફ અત્યારે છે એ અમરપરામાં રહેતા.
હા, હા.
એ ત્યાં સાસરે હતા અમરપરામાં.
હા.
એટલે પછી એમના ઘરવાળા કંઈક મોટી ઉંમરના હશે ને દારૂ પીને કંઈક કંદડ ગથીને કરતા હશે.
હા.
બરાબર. એટલે એ ત્યાંથી મારા ક્લાસ પાસેથી, ટ્યુશન ક્લાસ પાસેથી વારંવાર નીકળતા.
હા.
એટલે એમાંથી અમારે બેયનો પ્રેમ સંબંધ બંધાઈ ગયો.
ઓકે.
પછી એમને ત્યાં દીકરી દીકરો હતા.
હા, એ અગાઉ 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 કોના ઘરમાં હતા એનું નામ આવડે?
એટલે મેં કીધું જયંતિભાઈના ઘરના સથવારા.
સતવારા.
સથવારા સમાજ સમજાય?
હા, એને ન્યા કણે કઈ સંતાનો હતા ન્યા કણે એને?
બગસરા. હા હા, દીકરી દીકરો હતા ત્યાં.
એ દીકરી દીકરાનું નામ આવડે?
દીકરીનું નામ આવડે પ્રિયાંશી, દીકરાનું નામ નથી આવડતું.
છે છે. અને ઈ ક્યાં બગસરા રહે, ક્યાં રહે છે?
બગસરા અમરપરામાં,
હા, તમે ન્યા હતા?
બસ સ્ટેન્ડ પાસે. હા, હું ત્યાં જ એની એક શેરીમાં, ટૂંકમાં એક આગળ શેરીમાં મારો ટ્યુશન ક્લાસ ત્યાં હું ચલાવતો, મ્યુઝિક ક્લાસ.
બરાબર.
બરાબર. એટલે તે પછી ત્યાં નીકળતા.
હમ.
એટલે અમારે બેને પ્રેમ સંબંધ થઈ ગયો. પછી એણે એમના ઈ હસબન્ડને છૂટાછેડા આપી દીધા
હા.
અને મારી હારે ઘર વસાવી લીધું.
બરાબર.
એ પછી અત્યારે મારે દીકરી દીકરો બે છે.
હા, અને અત્યારે તમે સરપંચ છો?
આવું કરી 2000. હા, હું હાલ સરપંચ તરીકે સૌ અત્યારે અમને મૂકી 2000.
છાના રહી જાઓ, છાના રહી જાઓ.
મારે તો મરવા સિવાય રસ્તો નથી મનસુખભાઈ. મારા છોકરા લેતા નથી નાના.
હા, છાના રહી જાઓ, છાના રહી જાઓ.
હવે એક જ રસ્તો છે, હું છોકરાની દવા પાઈ હું થઈ જાય.
ભાઈ એવું કાંઈ ન કરવાનું હોય. હવે આમાં તો એવી બાઈ હોય ને ભાઈ, એમાં થોડુંક સહન કરવું પડે. એનું કારણ છે કે એમાં કઈ છોકરા ને આપણે મરી જાય એનાથી શું ફાયદો થાય? જિંદગી આપણી જાય કેમ કે.
મેં એને એટલું હાઈટવું છે, મારે કોઈ કીધું ભૂલ નથી કરી, કોઈને કઈ કીધું નથી એટલા બરાબર.
હા હા, સાના રહી જાઓ, સાના રહી જાઓ. અત્યારે હાલ તમે સરપંચ છો?
હા.
ચાલુ સરપંચ છો?
હા.
હા, તમારું આખું નામ શું કીધું?
હરેશ ભગવાનભાઈ રાઠોડ.
હા હા હા, સાના રહી જાઓ, સાના રહી જાઓ. આ છોકરા બાળકો ક્યાં છે?
બાળકો મારે ભેગા છે.
હા, તમારું નામ શું કીધું?
હરેશ ભગવાનભાઈ રાઠોડ.
હરેશ ભગવાન
ભાઈ રાઠોડ.
રાઠોડ. રાઠોડ. ગામ કયું કીધું?
કેરાળા વીરડીયા.
કેરાળા વિરડિયા.
તાલુકો જિલ્લો અમરેલી.
અમરેલી. ઓકે. હવે તમારી ઘરવાળીનું નામ શું હતું?
કિરણ.
કિરણ. કિરણબેન. ઓકે. એ આપણે ગુજરાતી હતા કે હિન્દી ભાષી હતા?
હવે એ લોકો પૈસા દઈને ત્યાંથી લઈ આવીને એને લગ્ન કર્યા હતા.
હા.
ત્યારબાદ આપણી પાસે આવ્યા હતા. આપણને તો એમ જ કહેતા કે હું અહીંની છું, પણ એ છે હિન્દી ભાષી પાકું છે.
તમે અંધશાળામાં ભણતા હતા તો તમે અંધશાળાની અંદર તમારે કઈ પ્રોબ્લેમ છે આંખોનો, અંધ છો કે શું છે?
હા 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 હા, વિઝન ઓછું છે મારે.
હે?
હા, થોડુંક વિઝન ઓછું છે મારે પહેલેથી.
દેખાવામાં?
હા.
ઓકે, બરાબર. હવે તમારા દીકરી દીકરા કેવડા કેવડા, નાના નાના કેટલા કેવડા છે?
છોકરો છે 5 વર્ષ, છોકરી 6 વર્ષ.
છાના રહી જાઓ તમે, છાના રહી જાઓ.
હવે આ કદાચ બાઈને આ સમાધાન થાય તો આપણે પાછી લઈ લેવી છે.
હા, મારા છોકરા હાજરી નહીં તમને હું એક શબ્દ નહીં કહું કાંઈ.
સરપંચ સાનો રહી જાય પેલા, એટલે એ બધું હમણાં રેડી કરું છું. અને એના નંબર બંબર છે કોઈ ના?
નહીં.
હવે કિરણબેન, આખું નામ આવડે છે કિરણબેન નું?
નહીં, આખું નથી આવડતું.
કિરણબેન, એના ફોટા બોટા છે તમારામાં?
હા.
બરાબર. હવે છે ને એમાં એવું છે ભાઈ કે આ કદાચ છે ને આ જે બાઈ ઈ પુરુષની મોહિત સ્ત્રી કહેવાય.
હા. હા.
કે આજે વાંહે બે બાળકો મૂકી દીધા ને ઈ જેના બાળકની નો થાય ને એ દુનિયામાં કોઈની નો થાય, એ એક યાદ કરી લેવાનું.
હા.
હા, કેમ કે લોહીની નહીં કોઈની નહીં.
હા, એ વાત.
હા, એટલે હવે આમાં આવું બધું થાય, કેમ કે ચાર છોકરાની માં બે તો વા મૂકીને આવી, બે અહીંયા મૂકીને ગઈ.
હા.
હા, એટલે ઈ છે ને એનું નક્કી નહીં હવે એમ, સમજ્યા? કાંઈ વાંધો નહીં. હવે ઈ આપણે કોણ લઈ ગયું છે એવું કઈ આપણી પાસે કોઈ નામ સરનામું શંકા ખરી કોઈ માથે?
નહીં, રાતે વહી ગઈ છે, સમજ્યા?
રાતે તમે હુતા, તમે હાજર હતા?
હા, અમે બધા સુતા હતા. મારી દીકરી દીકરો સુતા હતા, હું સૂતો હતો, એ પણ સૂતી હતી. પછી રાતે અમે 11થી 1 વાગ્યા લગી તો જાગતા હતા. પછી 2 વાગ્યા પછી ટૂંકમાં ગમે ત્યારે એ વહી ગઈ છે.
છે. તમને ખબર ક્યારે પડી હતી?
હું તો સવારે ઉઠ્યો 7:30 8 ત્યારે.
હા, ઓકે. હવે કદાચ આ કિરણબેન છે એના તમારે જે બાળકો રહેતા નથી અને એની જે બાળકોની પીડા છે ને એ કદાચ પાછી વહી આવે તો આપણે સંભાળી લેવો?
હા. હા.
બરાબર. હવે એના ફોટા અને વિડિયા ને એવું તમારી પાસે છે બાઈના?
હા, ફોટા છે.
બાળકો હોતા છે કે એકલીના છે?
બાળકો સાથે એનો ફોટો છે ને એકલી નહીં છે.
હા, તો એ મને ફોટા મોકલી દો, તમારો ફોટો મોકલો.
હાજી.
તમારું નામ લખ્યું છે હરેશભાઈ ભગવાનજીભાઈ રાઠોડ, ગામ કેરાળા વીરડી.
હા. નહીં, હરેશભાઈ ભગવાનભાઈ રાઠોડ, ગામ કેરાળા, તાલુકો જિલ્લો અમરેલી.
હે? હા, કેરાળા, કેરાળા, કેરાળા વીરડી કે કમી કેરાળા?
કેરાળા વીરડિયાનું.
વીરડિયાનું.
હમ.
હું વીરડી લખું છું.
નહીં, વીરડિયાનું.
વીરડિયાનું, વીરડિયાનું, વીરડિયાનું.
આપણને મનસુખભાઈ એક જ અફસોસ કે એ ભલે આવીને એના છોકરા સંભાળ લઈને ખાલી, તો હું ભલે મરી જાઉં, એના છોકરા મારી છે નહીં.
એમાં એવું છે, બાળકો અત્યારે એની મા વગર રહેતા નહીં હોય ને.
નથી જતા, કોઈ વાતે ખાતે નથી.
હા, એના એ બે છોકરી છોકરાનો વિડીયો બનાવીને મૂકશો, મારામાં નાખશો?
હા.
હે?
હા.
હા, તમે સાના રહી જાઓ. આમાં શું છે ભાઈ, આવી બાયુથી ભાઈ આમાં કેટલીને રઝળતા મહિલા આવે, જિંદગી બગડી ગઈ મારી યાર. હા, આ ભાઈ ગયા ને કેટલા દિવસ થયા?
10 તારીખે રાતે.
10 તારીખે?
હાજી.
હા, 10 તારીખે રાત્રે. 10/2 ને?
હા.
10/2/2025 ના રોજ. ઓકે. કોઈ ગાડી લઈને લેવા આવ્યું હોય કે એવી કોઈ શંકા ખરી કે કોઈને કોઈ ગાડી કે કઈ ગાડી હતી કે શેમાં લઈ ગયા હતા? પછી પોલીસમાં આપણે જાણ કરી ગુમસુદા અને એવું લખાયું?
હા, પોલીસમાં જાણ કરી છે આપણે.
ઓકે.
પોલીસમાં આપણે નોંધ લખાવી છે ફરિયાદ. અને અમારા ગામમાં જે હોમગાર્ડ હતા ને, રાત્રે હોમગાર્ડ બેઠા હોય ને, એણે એમ કીધું કે ભાઈ સ્વિફ્ટ ડિઝાયર ગાડી આવી હતી.
હમ. હા, હા.
અને એણે એમ કીધું કે ભાઈ અમે પ્રસંગના હિસાબે અમારા બેનને તેડવા આવ્યા છીએ.
હમ.
અને બેસાડી નીકળ્યા હતા.
ઓકે, હવે તમારો ફોટો મોકલો અને તમારી ઘરવાળીનો ફોટો મોકલો.
હાજી. હા.
હો, એટલે આ કદાચ ઓડિયો છે ને હું આજે જવાનો છું બહાર, પણ હવે અત્યારે એક આ ઓડિયો તમારો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હાજી. હા હા.
હા, પછી આ તમારી ઘરવાળીને કદાચ એના બાળકો યાદ આવે અને સમાધાન મારા મારફત થવાની થાય અને મારામાં રિંગ કરે આ કિરણબેન, તો સમાધાનનો પ્રયત્ન થાય તો પાછા સ્વીકારી લેવું ને?
બને એટલું વહેલા હેર કરી. હા હા હા
હા, ચોક્કસ.
ઓકે. અને બને એટલું પછી એકાબીજા થોડુંક આમ આવું બધું જે શંકા કુશંકા એવું પાછું ન કરતા, જેથી કરીને બાળકોની જિંદગી ન બગડે.
હું એને એક શબ્દ નહીં કહું મનસુખભાઈ, એક શબ્દ નહીં કહું. મારો છોકરો નાચવી લઈને હું એક શબ્દ એમ નહીં કહું.
હા, સાનો રહી જાય, સાનો.
હું મરી જાય બાકી એને કાંઈ નહીં કહું, મારી જવાબદારી તમને.
હા, કાંઈ વાંધો ના, તમે મને છે
અને જો એ નહીં આવે ને તો હું ખરેખર આમ તો બે છોકરાની દવા પાઈ હતી હોય પી જાય એવું મનસુખભાઈ.
એવું કાંઈ ન કરાય. મારી સાંભળો, તમને બને એટલે અમે
એ પાકું છે મનસુખભાઈ, હું થાકી ગયો છું, બહાર નીકળાતું નથી મારી છે.
મારી સાંભળો, એમાં એવું કે આવું બધું તો થતું જ અને એવું બધું એમાં એટલું બધું હરીરી ન જવાનું. આ જિંદગી છે, એના બધા સુખ દુઃખના બધા જે કાંઈ સંઘર્ષ હોય એમાંથી પસાર થવું જ પડે. અને થોડુંક જીગર રાખો. તમને એવું લાગે તો છોકરાને તમે અહીંયા થોડાક દી આવી જજો, અમે તમારી અમારી ભેગા રહેજો.
હાલો, એવું લાગે તો છોકરા અહીંયા લેતા આવજો ને અહીં અમારી ભેગા 2-5 દી રહ્યો અઠવાડિયું, એટલે તમને થોડોક સહકાર મળી જાય, ટેકો મળી જાય. ભલે અમારાથી જેટલો થાય એટલો તમને સહકાર આપશે ને આ કદાચ તમારો ઓડિયો તમારી ઘરવાળી સાંભળે કિરણબેન અને મારામાં ફોન કરશે તો તમારું સમાધાન કરવા માટેનો પ્રયત્ન કરી દઈશ હો.
હા હા, ચોક્કસ ચોક્કસ.
હા.
અને કોઈ પણ એની જાણ કરે ને મનસુખભાઈ તમને, કોઈ પણ વ્યક્તિ આ વિડીયો સાંભળે ને એને આપણે 11,000 રૂપિયા આપીશું.
હમ. અરે ભાઈ, એમાં પૈસાનું તો ઠીક છે, પણ હવે તો એને એના બાળકોની જો એને પડી હશે, જે સ્ત્રી એની બાળકની જો ખેવના કરી ખાલી મોજ મસ્તી જ માણવા વાળી હશે તો ફોન નથી કરવાની, પણ જો ઓરિજિનલ માં હશે
હા હા
તો એનો ફોન આવશે. ઓકે?
હા હા.
હા, અને બને તો તમારું સમાધાનનો પ્રયાસ કરશું. પછી કદાચ તમારે કોઈ એકાબીજાનો અંગત મામલો હોય તો એને કદાચ કાંઈ એકાબીજાનો મેણા ટોણા કે આવું કાંઈ થયું હોય તો એવા સ્વભાવમાં ફેરફાર કરવો પડે. કદાચ ઇન કેસ એનો ફોન આવે, સાંભળી લ્યો.
કોઈ વસ્તુ નહીં મનસુખભાઈ, ગમે એને પૂછી લેવાનું. આટલા વર્ષમાં મેં કોઈ દી એનો મોબાઈલ ચેક નથી કર્યો, એટલે જ આ પ્રશ્ન બન્યો. મેં એનો એટલો વિશ્વાસ કર્યો, અઠલક પ્રેમ કર્યો છે મેં એને. તું નથી કીધો કોઈ દી એટલા વર્ષમાં. હું એટલે આ વસ્તુ બની. મેં કોઈક દી એની ઉપર કંઈક એવું કર્યું હોત ને શંકા કે મોબાઈલ ચેક, તો આ વસ્તુ ન બને.
આપણે જનરલમાં સરપંચ ચૂંટાણા છું ઓમ અનામતમાંથી?
હા, અનામતમાંથી.
ઠીક ઠીક ઠીક. હવે કેટલા કેટલા વર્ષ બાકી છે સરપંચમાં?
2 વર્ષ.
2 વર્ષ. કાંઈ વાંધો નહીં, તમે એમાં થોડુંક ગામમાં ધ્યાન દો બધી અને શાંતિ રાખો. બને એટલું આ તમને એડજસ્ટ કરાવી છે કે આ તમારો વિડીયો સોશિયલ મીડિયાના આધારે આપણે જેટલા માણસો આ બાળકોના હિત પ્રેતુ વાળા હશે, જેટલો વિડીયો શેર થશે એટલે તમારી બાઈ સુધી પહોંચી જાય એવો પ્રયત્ન આપણે બને એટલો કરશું.
હા, ચોક્કસ.
હો, એટલે કેમ કે તમારા બે બાળકો, તમારા બે બાળકો જે નાના નાના છે ને એનો એક વિડીયો ઉતારીને મારામાં નાખી દીજો ને કે એને એની મમ્મી યાદ આવતી હોય, એ બાળકોને એની મા માટે થઈને કેવું કલપ કરે છે, રુદન કરતા હોય, આવા કે આ જગતની અંદર
હા, છોકરો બી ખાતા નથી, રોયા રાખે, ખાતા નથી, રોયા રાખે છે કે મારી મમ્મી કેદી આવી છે, પછી હું સમજાવું ભાઈ એની મામા ને કઈ છે બધા એમ કરીને આપણે સમજાવું કરે, શું કરવું મનસુખભાઈ?
કાંઈ વાંધો કાંઈ આપણે એવું છે કાંઈ એવું રુદન કરતા હોય, એવું છે એવો વિડીયો હોય ને એક વિડીયો ઉતારીને મારામાં અત્યારે નાખી દો.
હા
હો, એટલે એ અત્યારે અમે સોશિયલ મીડિયામાં મારી યુટ્યુબ ચેનલમાંથી ચડાવું છું.
હા
ઓકે, એટલે એ કદાચ આ તમારી ઘરવાળી છે, સ્ત્રી જાતિ છે ને ભોળી હોય એટલે લલચાવી ફોલાઈને માણસો આને ફસાવી ગયા હોય, પણ આને જોવું જોઈએ કે હવે આજે મારું ત્રીજું ચોથું ઘર છે અને રોજ જણ ફેરવા જ કરો તો એને પછી આ દુનિયા છે ને રાંડની વ્યાખ્યા આપે છે, એને શક્તિની વ્યાસપીઠ નથી આપવાતી સાહેબ.
હા હા, એ વાત સાચી.
જેને આ દુનિયાની અંદર પુરુષ છે ને સતી અગ્નિથી સુપે નહીં સુરવીર શીશ ન ખાય, અરે શેરકા બચ્ચા સાત દી ભૂખા રે પણ કાટ કાટ ને ખાય.
સિંહનો બચ્ચો હાથ દી ભૂખ્યો રહે તો કઈ ઘાસ ન ખાય, એ મારણ કરીને જ ખાય.
હા.
અને સતી અગ્નિથી છુપે નહીં.
હા.
હા, અને સુરવીર શીશ ન લાય. બાપા આ બધું આવું છે, એટલે એ બધી વસ્તુ છે ને, એટલે જો સજ્જન સ્ત્રી હોય તો પછી એક પુરુષે એની જિંદગીની જે વરાળ છે ને બેસી જવી જોઈએ. પછી આ ગઈઢી થઈને જણ ફેરવા જ કરે તો એને આ દુનિયા એને રાંડું કહે ભાઈ.
હા.
હા, જે જેની માને એનું બાળક જેના કોઠામાં 9 મહિના રહ્યું ને ઈ એને ગળે ન વળગ્યું,
હા.
એટલે દુનિયા એને રાંડની વ્યાખ્યા દે ભાઈ. વાત થઈ ગઈ પૂરી. એનું કારણ છે કે બાળક છે ને એની માથે માણસ જિંદગી ગુજારી દે ભાઈ.
હા.
હા, એવી આ ભારતમાં એવી મેં સ્ત્રીઓ જોઈ છે. મારે મારે મારી મારા જાત અનુભવની વાત કરું.
હા. હા.
હા, એક એક દીકરા ઉપર જઈને રંડોપા ગુજાર્યા છે.
હા.
હા, પણ હવે આ વાય બે મૂકી આવ્યા, કૂતરીની ગોળી બધે વિયાતી જાય છે, ગલુડિયા મૂકતી જાય છે, એવી પોઝિશન છે. પણ બને ત્યાં સુધી તમારું સોલ્યુશન થાય
હા. હા.
એ ભગવાન બુદ્ધ બધે પ્રાર્થના કરી છે કે તમારી ઘરવાળી કિરણબેનને તમારા બાળકો માથે દયા આવે ને એના પેટ એને જો વાલું લાગે અને મારામાં ફોન કરે અને કદાચ તો આપણે એનું તમારું સોલ્યુશન બને એટલું થાય એટલી કોશિશ કરી દઈએ.
હા. હા.
આ બે બાળકોનો વિડીયો ઉતારીને મોકલો, આ કિરણબેનના ફોટા મોકલો.
હા. હા.
ઓકે?
હા. હા.
હા, અને કાંઈ ટેન્શન લેતા નહીં અને મરવાની એવું કઈ વિચાર કરવાની જરૂર નથી.
મનસુખભાઈ, મને કાંઈ નથી આવડતું, મારા છોકરાને હું વાત કરું?
હા, પણ એમાં શું છે ભાઈ કે મરી જવાથી આપણું સોલ્યુશન નથી સાહેબ. મરવું છે નહીં તો કાયર નરનું કામ છે સાહેબ. મરી ગયા
અરે હું સમાજમાં ક્યાંય નીકળી નથી શકતો, મને બધા કોક પૂછે તો મારે હું જવાબ દેવો?
તમે આખી ભાઈ જો હરેશભાઈ, તમે મરી જાઓ અટાણે એની માં તો મરી ગઈ જીવતી.
હું છોકરાઓને મારી નાખે યાર.
ના, એવું ન કરે, એવું ન કરે. બાળકોની બિચારીની દિશા હું એમ તમે સમજી લો ને, એવું કરવાની એનો મતલબ હું?
હું મરી જાઉં તો એને કોણ આશરે? એને આશરે તો એ હેરાન ન થાય.
પણ ભાઈ વાત સાચી છે. હવે ઈ મારો કહેવાનો ભાવ એટલો છે કે એમાં લાચાર કે કાયરતાથી આ જિંદગી નથી જતી ભાઈ, એનો સામનો તો કરવો જ પડે. એટલે એવું કાયરનું કામ કરવાની જરૂર નથી.
એ મેં એને મનસુખભાઈ, મેં એને કંઈક હેરાન કરી હોત ને વહી ગઈ હોત ને તોય મને એમ થાય કે વાંધો નહીં, આપણે કંઈક એને દુઃખ આપ્યું છે. મેં કોઈ દી એક શબ્દ નથી કીધો એને એટલા બરોબર.
હા
અમારો 10 વર્ષનો સંસાર છે, મેં કોઈ દી એને એક શબ્દ નથી કીધો. 10 થી 12 વર્ષ થવા એમાં આપણે એક શબ્દ કોઈ દી તું નથી કીધું મેં.
હા, તમે કાંઈ નથી કીધું ને તો એને તમારો પ્રેમ યાદ આવશે ભાઈ. હા, એ તો જેની હાથવણી હોય ને, આજ નહીં તો કાલે પાછી વી આવવું પડે એને. ભલે કાંઈ વાંધો નહીં, તમારા ફોટા ને એવું મોકલો, હું અત્યારે વાયરલ કરું છું તમારું.
હા. હા.
બરોબર સર,
હા, ભલે.
ફોટા ને એવું મોકલી દો, ફોટા ને એવું.
એ હા.